ખાવડામાં આપણે સ્વામિનારાયણ દાબેલીમાં અહીંયા નાસ્તો કર્યો છે અને આમના માલિક છે કેતનભાઈ અને આ એમના માલિક છે સુલતાન. અને કેતનભાઈ દિલથી ખવડાવે છે.
આવો, welcome.
હવે અહીંયા જેમ રસ્તો આ ધૂળવાળો જે રસ્તો છે એ બની જશે, એટલે અહીંયાથી ડાયરેક્ટ એકલ માતાના રણમાં નીકળાશે.
જય બજરંગબલી. આજે છે હનુમાન જયંતિ. આપણો પરિવાર બધો તૈયાર છે, પણ જવા માટે બે જણા તૈયાર છે. છોટુભાઈ મોટો બતાવશે, બતાવો બતાવો, મોટો મોટો. હા, ક્યાં જઈએ છીએ અમે?
રણેશ્વર હનુમાન.
કેટલા કિલોમીટર છે અહીંયાથી?
ખડી 150 કિલોમીટર.
150. અને આપણે આ બાઇકમાં સામાન આપણે બાંધી નાખ્યો છે. આ થેલો છે, એમાં કપડાં અને આમાં નાસ્તો પાણી, નાસ્તો અને પાણી. હવે અહીંથી નીકળીએ છીએ. રસ્તામાં અમે તમને વ્યૂ બતાવશું અને રણની અંદર છે રણેશ્વર હનુમાન, ત્યાં આપણે આજે હનુમાન જયંતિ માટે જઈ રહ્યા છીએ. તો આ એપિસોડ, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને કદાચ એકથી વધુ પણ વિડીયો બની જાય તો તમામ વિડીયો જોજો અને આપના પ્રતિભાવો અમને અવશ્યપણે જણાવજો. જય બજરંગબલી.
ખાવડામાં આપણે પહોંચી ગયા છીએ અને અહીં દાબેલી ભાઈ બનાવી રહ્યા છે. શું નામ તમારો? સુલતાનભાઈ. બનાવો, તમે બનાવવાનું ચાલુ રાખો. છોટુભાઈ, તમે શું ખાશો?
દાબેલી.
જોરથી.
દાબેલી.
દાબેલી પ્રેમી, વડો દાબેલી પ્રેમી બહુ. અને આપણે અહીંથી દાબેલી ખાઈ અને નીકળવાનું છે road to heaven. Road to હેવનથી આપણે ખડીર અને ખડીરથી બાંભડકા અને બાંભડકાથી રણેશ્વર હનુમાન. રણમાં આપણે બાઇક નાખવાની છે હજી. આપણે આગળ રસ્તામાં મળશું અને નાસ્તો, પહેલાં નાસ્તો કરી લઈએ. ખાવડામાં આપણે સ્વામિનારાયણ દાબેલીમાં અહીંયા નાસ્તો કર્યો છે અને આમના માલિક છે કેતનભાઈ અને આ એમના માલિક છે સુલતાન. સુલતાન એટલે શહેનશાહ, એટલે કિંગ. રેડી થાય ને સુલતાન બાકી દાબેલી સારી બનાવી હતા. તમે ગમે ત્યારે અહીંયા આવો તો નાસ્તા માટે સારી વ્યવસ્થા છે અહીંયા અને બહુ વ્યાજબી ભાવે અને કેતનભાઈ દિલથી ખવડાવે છે.
આવો, welcome.
અને એમની પાસે લગભગ 7-8 મહિના પહેલાં કે વર્ષ પહેલાં હું આવ્યો તો એમને યાદ નહીં હોય, કારણ કે ઘણા બધા કસ્ટમર આવતા હોય. આજે ઘરેથી નક્કી કર્યો હતો કે નાસ્તો અહીંયા કરવો હોય, એટલે એ તમારી કમાણી કહેવાય.
અચ્છા, thank you. સાચી વાત.
પૈસા ડઝ not matter, પણ એ તમારી કમાણી કહેવાય કે ગ્રાહકને યાદ રહી ગયો ટેસ્ટ.
100% આવો ખાવડા, welcome Swaminarayan dabeli.
તો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દાબેલી વિશે બે શબ્દો. જોરદાર.
તો હવે આપણે જઈ રહ્યા છીએ બાબડકા રોડ અને આગળની માહિતી પપ્પા આપશે.
હા, તો બાંભડકાનો રસ્તો ચાલુ થઈ ગયો છે. અહીંયાથી બાંભડકાનો થોડોક રસ્તો જોશું, પછી આપણે રણ માર્ગે બાઇક ચલાવશું. તો આજનો વીડિયો ખાસ ધ્યાનથી જોજો મિત્રો. હનુમાને ક્યાંથી જવા?
આ બાજુ જવાય ને આ બાજુથી જવાય.
હા, હવરો પડે સીધા જઈ અને ડાયરેક્ટ રાઈટ સાઈડમાં વળી જાય.
તો હવે આપણે કિનારે પહોંચ્યા છીએ ને હવે આપણે અહીંયાથી આપણે ઉहाँ જવાનું છે, તો આપણે જઈએ રણેશ્વર હનુમાન.
ગરમી કેવી છે?
ગરમી ખાસ નથી પણ છે, આ પવન છે એટલે મજા આવે છે. અને આખો રણ છે ને અહીંયા આટલો જ રસ્તો બન્યો છે. હવે આખો રસ્તો બનશે પછી આપણે અહીંયાથી જઈ શકશું. આપણે અહીંયાથી જો જઈ તો વચ્ચે રણ છે તે નીલું છે એટલે આપણે ન જઈ શકીએ. આપણે અહીંયાથી જઈશું. હવે અહીંયા જેમ રસ્તો આ ધૂળવાળો જે રસ્તો છે એ બની જશે એટલે અહીંયાથી ડાયરેક્ટ એકલ માતાના રણમાં નીકળાશે.
હવે જે રસ્તો છે આ રણનો ચાલુ થઈ ગયો છે. આપણે જઈ રહ્યા છીએ રણમાં. વર્ષમાં મુશ્કેલથી આ રસ્તો છે તે લગભગ એકાદ મહિનો કદાચ સુકાલ રહેતો હશે તો રહેતો હશે, બહુ મુશ્કેલથી તે પણ. હા, તો અહીંયા પક્ષીઓને આપણા ચણ નાખી રહ્યા છે આપણા પુણ્યશાળી આત્માઓ. આ બધા મારા હું પહેરેલ છે ભાઈ. મારો ખો ના આવવો જોઈએ વિડીયોમાં.
ઉપર હે ઓય ઉપર જાઓ ભલા, બંધ કરનો.
ચાલુ કર્યો?
આ ચાલુ જ નથી.
ચાલુ ચાલુ. હું ઊભો રે, હું તે લઉં આવતો હું. ચાલુ છે શૂટિંગ.
ઉપર તો
અહીંયાથી ઉતારતો એ કરે.
અહીંયાથી.